નમસ્તે મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ ભરતી કરવામાં આવી હતી, બરાબર, એનું ફાઇનલ cut off એટલે કે શારીરિક કસોટી બાદ ફાઇનલ cut off જે મેરિટ લિસ્ટ જાહેર થયું હતું, બરાબર, એમાં દરેક ઉમેદવારને કેટલા માર્ક્સ હતા એ આપણે ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ મિત્રો, આપણે સૌથી વધુ કયા જિલ્લામાં cut off જોવા મળ્યું હતું તેમજ સૌથી ઓછું કયા જિલ્લામાં ફાઇનલ cut off જોવા મળ્યું હતું એની પર ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ વાત કરીએ દોસ્તો, તો બે હજાર ચોવીસની જે ફોરેસ્ટ ભરતી લેવામાં આવી, બરાબર, હવે એની જે શારીરિક કસોટી યોજાવાની છે ત્યારબાદ ફાઇનલ cut off કેટલું રહી શકે એની પર ચર્ચા કરશું. એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો અને હજુ તમે લાઇક ન કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જે લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ ભરતી લેવામાં આવી હતી એનું cut off કેટલું રહ્યું હતું એની ચર્ચા કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે લાસ્ટ ટાઈમ જે ફોરેસ્ટની ભરતી થઈ હતી, બરાબર, જગ્યાની વાત કરીએ તો ત્રણસો ને ચોત્રીસ જેટલી જગ્યા હતી અને એનો ક્રમાંક જોઈએ તો ફોરેસ્ટ બે હજાર અઢાર ઓગણીસ એવો કંઈ ક્રમાંક હતો, બરાબર, એટલે કે એમાં જાહેરાત થઈ હશે અને એનું પરિણામ બે હજાર બાવીસમાં જે ફાઇનલ cut off બાદ થયું હતું, બરાબર, એની હવે ચર્ચા કરશું. મિત્રો, હવે વાત કરીએ જે લાસ્ટ ટાઈમ ભરતી થઈ હતી, બરાબર, ત્રણસો ને ચોત્રીસ જગ્યા પર જે ભરતી કરવામાં આવી હતી એનું ફાઇનલ cut off, બરાબર, એટલે કે ફાઇનલ જે પસંદગી યાદી એટલે કે મેરિટ લિસ્ટ જાહેર થયું હતું એની ચર્ચા કરીએ. તો દોસ્તો, આપણે સૌ જાણીએ કે જે લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ ભરતી લેવામાં આવી હતી, બરાબર, એમાં જે પરીક્ષા હતી એ ઓનલાઈન કે સીબીઆરટી પદ્ધતિના આધારે લેવામાં નથી આવી. એટલે જે પરીક્ષા લેખિત પરીક્ષા હતી, બરાબર, એમાં જેટલા ઉમેદવારને માર્ક્સ હતા એ જ માર્ક્સ ફાઇનલ મેરિટમાં હતા. એટલે કોઈ નોર્મલાઇઝેશનને કારણે આ વખતે જે વધારો ઘટાડો થયો, બરાબર, એવો કોઈ જ પ્રકારનો વધારો ઘટાડો થતો જોવા નહોતો મળ્યો. તો તમે સરળતાથી જોઈ શકો છો દોસ્તો કે સૌપ્રથમ કન્ફર્મેશન નંબર આપેલા છે, ત્યારબાદ જિલ્લાનું નામ આપેલું છે, જેન્ડર આપેલું છે, કાસ્ટ આપેલું છે અને અહીં દરેક ઉમેદવારના નામ પણ આપેલા છે અને લાસ્ટમાં જે ફાઇનલ માર્ક્સ હતા, બરાબર, એ પણ અહીં આપેલા છે. તો સરળતાથી જોઈ શકો છો દોસ્તો, અહીં સૌપ્રથમ અમદાવાદ જિલ્લો આપેલો છે, એમાં બે ઉમેદવારનું સિલેક્શન થયું હતું. હવે એના માર્ક્સની વાત કરીએ તો એકને એકસો અઢાર માર્ક્સ હતા અને બીજા ઉમેદવારને એકસો ને આઠ જેટલા માર્ક્સ હતા. તો સરળતાથી તમે આ cut off જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ દોસ્તો તો અહીં અમરેલી જિલ્લો પણ આપેલો છે, અહીં અમરેલી જિલ્લાનું પણ cut off આપેલું છે. સૌપ્રથમ ઉમેદવારનું વાત કરીએ તો અમરેલી જિલ્લાનો જે ઉમેદવાર હતો એને એકસો ને બાર માર્ક્સ હતા. ત્યારબાદ લાસ્ટમાં જે ઉમેદવાર હતો એને એકસો ને પાંચ જેટલા માર્ક્સ હતા. તો સરળતાથી તમે અહીં દરેક જિલ્લાના માર્ક્સ એટલે કે cut off, ફાઇનલ જે cut off હતું, બરાબર, એ સરળતાથી જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અરવલ્લી જિલ્લો આપેલો છે, બરાબર, ભરૂચ જિલ્લો આપેલો છે, તેમજ દરેક જિલ્લા આપેલા છે. મિત્રો, હવે વાત કરીએ કે જે ત્રણસો ને ચોત્રીસ જગ્યા પર લાસ્ટ ટાઈમ ભરતી થઈ હતી, બરાબર, એમાં સૌથી ઓછું cut off કયા જિલ્લાનું રહ્યું હતું? તો સરળતાથી દોસ્તો તમે જોઈ શકો છો કે છોટાઉદેપુર જિલ્લો હતો, બરાબર, એમાં એક ઉમેદવારને એક્યાસી માર્ક્સમાં ફાઇનલ સિલેક્શન થઈ ગયું હતું, બરાબર. એટલે સરળતાથી આપણે જોઈ શકીએ કે સૌથી ઓછું મેરિટ છોટાઉદેપુર જિલ્લામાં રહ્યું હતું. હવે મિત્રો આગળ ચર્ચા કરીએ તો તમે સરળતાથી જોઈ શકો છો કે દાહોદ જિલ્લો આપેલો છે, ડાંગ જિલ્લો આપેલો છે, બરાબર. હવે આગળ વાત કરીએ તો જેમ સૌથી ઓછું મેરિટ છોટાઉદેપુર જિલ્લાનું હતું, એવી જ રીતે સૌથી હાઈ મેરિટ કયા જિલ્લાનું હતું? તો દોસ્તો જોઈ શકો છો અહીં એક જુનાગઢ જિલ્લો આપેલો છે. એમાં એક ઉમેદવારને તમે સરળતાથી મિત્રો જોઈ શકો છો કે એક ઉમેદવારને એકસો ને આડત્રીસ જેટલા માર્ક્સ હતા. એટલે કે સૌથી ઊંચું મેરિટની વાત કરીએ, સૌથી ઊંચા કટઓફની વાત કરીએ તો જુનાગઢ જિલ્લો રહ્યો હતો, બરાબર. તો આવી રીતે કંઈક આપણને જે બે હજાર બાવીસમાં ફાઇનલ cut off જાહેર થયું ફોરેસ્ટ ભરતીનું, એમાં આવા કંઈક માર્ક્સ આપણને જોવા મળ્યા હતા, બરાબર. તો સરળતાથી તમે દરેક જિલ્લાના માર્ક્સ જોઈ શકો છો. જો દોસ્તો તમે પણ દરેક ઉમેદવારના માર્ક્સ જોવા માગતા હો તો આ પીડીએફ આપણે ટેલિગ્રામની જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાંથી તમે સરળતાથી જોઈ શકો છો, બરાબર. ટેલિગ્રામમાં જઈ અને સરળતાથી તમે આ પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો આપણે જે લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ ભરતી લેવામાં આવી હતી, બરાબર, એનું ફાઇનલ cut off કેટલું રહ્યું હતું એની ચર્ચા કરી. તમે પણ જો આ cut off જોવા માગતા હો તો અહીં ડિસ્ક્રિપ્શનમાં આપણે એક ટેલિગ્રામની લિંક આપેલી છે. ટેલિગ્રામમાં તમે જોઈન થઈ અને સરળતાથી આ પીડીએફ એટલે કે ફાઇનલ કટ ઓફની પીડીએફ મેળવી શકો છો. મિત્રો તો આપણે જોઈએ કે સૌથી વધુ cut off કયા જિલ્લાનું રહ્યું હતું. તો સરળતાથી આપણે જોયું કે જે જુનાગઢ જિલ્લો છે, બરાબર, એનું સૌથી વધુ આપણને cut off જોવા મળ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો સૌથી ઓછું cut off આપણને કયા જિલ્લાનું જોવા મળ્યું હતું, તો એમાં આવશે છોટા ઉદેપુર, બરાબર. એટલે કે છોટા ઉદેપુરમાં એક ઉમેદવારને એક્યાસી જેટલા માર્ક્સ હતા અને ફાઇનલ જે cut off જાહેર થયું હતું, ફાઇનલ મેરિટ જાહેર થયું હતું, એમાં એ ઉમેદવારનું નામ હતું. એટલે સૌથી ઓછું cut off Chhota Udepur જિલ્લાનું રહ્યું હતું અને સૌથી વધુ મેરિટ જુનાગઢ જિલ્લાનું જોવા મળ્યું હતું. તો મિત્રો હવે વાત કરીએ કે આ વખતે એટલે કે જે બે હજાર ચોવીસમાં સીબીઆરટી પદ્ધતિને આધારે જે પરીક્ષા લેવામાં આવી ફોરેસ્ટની, બરાબર, એમાં ફાઇનલ cut off કેટલું રહી શકે? તો મિત્રો આ પ્રશ્ન આપણા માટે ખૂબ જ જટિલ કહી શકાય એવો છે, કારણ કે આ વખતે આપણે ફોરેસ્ટની જે પરીક્ષા લેવામાં આવી, બરાબર, એ સીબીઆરટી પદ્ધતિને આધારે શિફ્ટ વાઇઝ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવી હતી અને ફાઇનલ નોર્મલાઇઝેશન થઈને ઘણા બધા ઉમેદવારને માર્ક્સમાં ઘણો બધો વધારો થતાં જોવા મળ્યો. એટલે આ વખતે આપણે એનું એનાલિસિસ કરવું ખૂબ જ જટિલ છે, બરાબર. એટલે આનું ફાઇનલ cut off કેટલું રહેશે એ તો હવે શારીરિક કસોટી યોજાય ત્યારબાદ જ આપણે અંદાજ લગાવી શકીએ. એટલે હાલ આપણે જે પ્રેડિક્શન કરવી, સંભાવના કરવી એ ખૂબ જ અઘરું કાર્ય છે. એટલે હવે જોવાનું એ રહે કે ફાઇનલ cut off કેટલું જોવા મળે, બરાબર. પરંતુ લાસ્ટ ટાઈમ આપણને ફોરેસ્ટ ભરતીનું જે ફાઇનલ પરિણામ જાહેર થયું, બરાબર, એટલે કે ફાઇનલ cut off જાહેર થયું, એમાં સૌથી વધુ જુનાગઢ જિલ્લો રહ્યો હતો અને સૌથી ઓછા મેરિટની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો જોવા મળ્યો હતો. તો બસ આજના વિડીયોમાં મિત્રો આટલું જ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળશું. એટલે હજુ તમે ફટાફટ લાઇક કરી દો અને ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.